વીજ કંપનીઓ દ્વારા વધુ સારી સુવિધાઓ અને 24 કલાક વીજળીની વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના વેલણવાડા ગામમાં MGVCLની કામગીરીને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વેલણવાડા ગામમાં રોડની બાજુમાં આવેલ ટ્રાન્સમીટર ખુલ્લા અને જોખમી હાલતમાં છે, તો વાયરો પણ ખૂબ જ નીચા છે. આ તરફ ખેતરોની અંદર પણ વીજ વાયર લટકતા હોય છે, જેને લઈ અને અકસ્માતનો ભય સતત તોડાઈ રહ્યો છે.
અમે નગરપાલિકાના દરેક વેરા ભરીએ, લાઇટ બિલ, પાણી બિલ બધું જ અમે ભરીએ. મારા ઘર અગાડી અમારા થોભલા નમી ગયેલા છે. અમારા લાઈન પણ એટલી બધી શોર્ટ સર્કિટ આવી છે કે જ્યારે વરસાદ આવે છે, ઝુગેટ આવે છે તો તંગલા પડે છે. અમારા નાનો નાનો છોકરો રમવા નીકળે તો અમારે ચોમાસાની અંદર અમારા ઘરની અંદર ગાળ દેવો પડે છે. અમને નગરપાલિકામાં હોવા છતાં અમને કોઈ પણ સુવિધા મળતી નથી.
ઝાડની અંદર કરંટ લાગે તો કોઈ જોખમ થાય એવું છે. બધા જે ડીપીની અંદર જે પેલું એ છે બોળો છે એ બધો ખુલ્લો છે. આજે ઢોર જતા આવતા એને નુકસાન થાય એવું છે, તો તાત્કાલિક એનું નિરાકરણ કરવું ને અમારે જે ઘરના બાયણામાં જે જગ્યા છે બાબરભાઈ સોમાભાઈના બાયણામાં, અહીંયા ગાડી પેલું કેબલ નાખવો એવી અમારી નમ્ર અરજ છે.
અત્યારે આ લાઇટની બહુ જ તકલીફ પડી રહી છે કે જે થોડો બી વરસાદ આવે તો અમારા લાઇટ હવે થોડીક વારમાં બંધ થઈ જાય અને બંધ થઈ ગયા પછી અમે ફોન બી કરીએ તો એ લોકો ફોન નહીં ઉઠાવતા.